પાટણ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખની ટકોર. નગરપાલિકામાં ઇમર્જન્સી સેવામાં રાખેલ ફાયર ફાઈટર લીકેજ હાલતમાં મળ્યું છે. પાટણ નગરપાલિકા વિસ્તારમાં કે પાટણ જિલ્લાના અન્ય કોઈ વિસ્તારમાં આગ લાગે ત્યારે પાટણ નગરપાલિકાના ફાયર વિભાગમાં ફાયરનો કોલ આવતો હોય છે. આ કોલ આવતાની સાથે જ ફક્ત પાંચ મિનિટમાં ફાયરની ગાડી રવાના કરવાની હોય છે. આવા સમયે ફાયર ફાઈટર લીકેજ હોવાના હોય અને પાણી અંદર ભરેલું વહી જાય ત્યારે નવસારથી પાણી ભરવાના સમય વેડફાટ થાય અને આગ લાગી હોય ત્યાં ફાયર ફાઈટર સમયસર ન પહોંચે એટલે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી નાખે અને ખૂબ મોટું જાનમાલનું નુકસાન થાય. ત્યારે આગ બુઝાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં ફાયર ફાઈટરની જગ્યા પડે. આમ આગ બુઝાવવા માટે ફાયર ફાઈટરના પાણી હોવાનું બહુ ખૂબ જરૂરી છે, પરંતુ આ નગરપાલિકાની બે જવાબદારીના કારણે છેલ્લા ઘણા સમયથી નાનું ફાયર ફાઈટર લીકેજ હાલતમાં છે. રોજે રોજ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ફાયર ફાઈટરમાંથી પાણી લીકેજ થવાને કારણે આગ લાગે ત્યારે ફાયર ફાઈટર સમયસર પહોંચી ન શકે, જેના કારણે કોઈ પણ માલિકને ખૂબ મોટું આર્થિક નુકસાન સહન કરવું પડે. આમ પાટણ નગરપાલિકાનું ફાયર ફાઈટર ઘણા લાંબા સમયથી લીકેજ હાલતમાં છે. આના માટે જે કોઈ જવાબદાર અધિકારી હોય તેની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી બેદરકારી અન્ય કોઈ કર્મચારી ન રાખે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. Report news of Patan, Rajubhai D Patel.
Patan નગરપાલિકા વિસ્તારમાં અથવા તો પાટણ જિલ્લામાં જ્યારે પણ આગ લાગે ત્યારે પાટણ નગરપાલિકાની ઇમર્જન્સી સેવા, ફાયર સેવા તાત્કાલિક રવાના કરવાની હોય છે. પરંતુ આજે તમે જોઈ શકો છો, પાટણ નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારી અને ફાયર ઓફિસની બેદરકારીના કારણે આજે આ ફાયર ફાઇટર લીકેજ હાલતમાં છે, એમાંથી પાણી લીકેજ થાય છે. આ ફાયરનો ઉપયોગ જ્યારે અગ્નિ આગ લાગે ત્યારે જ કરવામાં આવે છે. એટલે પાંચ દસ દિવસ સુધી માનો કે આગ ના લાગી હોય ત્યાં સુધી તો ટેમ્પો ખાલી થઈ ગયો હોય અને આગ લાગે ત્યારે તરત રવાના થવાનું હોય, એની જગ્યાએ ટાંકું ખાલી હોય એવી પરિસ્થિતિ થાય. ખરેખર આ ગંભીર નગરપાલિકાની બેદરકારી છે, આ ચલાવી ના લેવાય. જે કોઈ સત્તાધીશો છે એમને તાત્કાલિક ધોરણે જે જવાબદાર અધિકારી છે એમના ઉપર કાર્યવાહી કરી અને આ ફાયરને રિપેરિંગ કરાવી અને પાટણની સુવિધામાં કાર્યરત કરવું જોઈએ. આ લીકેજ ફાયર ચાલે નહીં, કારણ કે જ્યારે જરૂર પડે ત્યારે ટાંકામાં પાણી ના હોય, વહી ગયું હોય તો પાટણ નગરપાલિકા સત્વરે આ ફાયરને રિપેર કરાવે એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.